ગુજરાતના ગુનાખોરીમાં પ્રમાણમાં છેલ્લા કેટલાક સમયથી સતત વધારો નોંધાઈ રહ્યો છે કે ચોરી, લૂંટફાટ અને હત્યાનો જેવા ગુનાઓમાં સાથે દુષ્કર્મની ઘટનાઓમાં પણ ચિંતાજનક વૃદ્ધિ થઈ છે કે આવી જ એક શંકાસ્પદ ઘટના પવિત્ર યાત્રામાં અંબાજી બની. એક પંદર વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું કે જે પીડિતા પોતાના કાકાના ઘરે જવા નીકળી હતી કે ત્યારે એક પરિચય વ્યક્તિને તેને બાઇક પર બેસાડી લઈ ગયો હતો અને જે ત્યારબાદ છ નરાધમોએ તેને એકાએક સ્થળે લઈ જઈને સામૂહિક પણ દુષ્કર્મ આચર્યું હતું. જે આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ મચી ગયો છે. જે મળતી માહિતી મુજબ વિશ્વમાં વિખ્યાત શક્તિપીઠ અંબાજી બનેલી આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં ઓળખીતા શખ્સે પીડિતાને મોટરસાયકલ પર લઈ ગયો હતો અને જ્યાં ત્યાંથી છ જેટલા દુષ્કર્મીઓ પણ માર્ગની બાજુમાં આવેલા નિર્જન જગ્યામાં પણ તેની પાશવી અત્યાચાર ગુજાર્યો હતો, જેના કારણે બેભાન થઈ ગઈ હતી. જે ઘટનાની જાણ થતાં પોલીસ તંત્રમાં સક્રિય થઈ ગયું હતું અને આરોપીને પીડિતાને અર્ધ બેહોશમાં અવસ્થા છોડી છોડી જતા ફરાર થઈ ગયા હતા. અને અંગેની પીડિતાની માતા એ અંબાજીના પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ છે કે પીડિતાને બૂમો અટકાવવામાં આરોપીઓને તેમાંથી મોંમાં કપડું ઠાંસી દીધું હતું અને ધુરસાણ પણ ઘટના સામે આવી હતી, જેમાંથી કરેલા પોલીસ ઘટનામાં ધરપકડ કરવામાં આવી આવી છે અને જેમાં ગંભીર સમજી તપાસ તેજ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ આરોપીની પણ હજી પણ આરોપીની ધરપકડ થઈ નથી. Subscribe my channel.